ઓય ભાઈ બહેન, શું કરે છે તું? ઓય ના કાકા, શું કરે કયો? એ કાકા દેખાવ હું તને તે કાકા કહે. કાકા જેવા લાગો હતો કાકાના કોક તને હું ભા કહું. એક બે ત્રણ ચાર પાંચ, હજી છે ને મારે છે ને પાંચ ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ વાર થયા હું, પછી શોથી હું કાકા થયું લે. હજી તો લગ્ન કરવાનું બાકી છે મારે. ત્રીસ વાર થયો ને કાકા તમારે. હવે છે ને તમે ત્રીસ વારે લગ્ન ના થયો, હું તમે છે ને ઓઢા કહેવો ઓઢા, એટલે હવે લગ્ન બગન તમારે ના થાય એટલે અમે કાકા જ કહેવાય. તમે છે ને ઓઢામાં આવ્યા હવે, અને તમારે છે ને હવે વેલિડિટી પૂરી થઈ ગઈ એટલે હવે કોઈ ના થાય તમારું. અમે કાકા જ કહેવાય ને ભાઈ કહેવા આમ તો. એ એવું ના બોલ લે, હજી તો હું છે ને કુંવારો કહેવાઉં, ઓઢો ના કહેવાઉં. ઓ કાકા, આમાં છે ને તમારી વેલિડિટી પૂરી થઈ ગઈ એટલે તમે કાકાએ કહેવા ને ભાઈએ કહેવા, અમે શા લગી તમે ઓઢા કહેવાશો, અમે ઓઢા જ રહો. હજી તો છે ને મારા છે ને હજી તો છે ને શું કહેવાય શું કહેવાય ભૂરો હું ભૂલી ગયો, મને યાદ કરવા દે. હજી તો છે ને અમારો ત્રીસ વર્ષ થયા, અમારા ગામમાં બધા છે ને ચાલી ચાલીને પચાસ પચાસ વર્ષના બધા હજી લગ્ન કરવાના બાકી છે, તો પછી હું ચોથી ઓઢો કહેવું કે હજી કુંવારો જ કહેવાય હું, હજી તો મારા લગ્ન થશે કોઈ. ઓ કાકા, તમે છે ને પેલી મેં દો લડ્ડુ ફૂટાવાળી છે ને એ રે એડ વધારે જોવા લાગે હ, એટલે તમને એવું સામે છે ને તમે સપનો જોવાનું બંધ કરી દો, અમે લગ્ન ના થાય તમારો. એવું છે મારું સારું, તો મારો લગ્ન નહીં થાય હવે કોઈ? સારું કોક કરવું પડશે. એવું નહીં, એવું જ છે, હવે ના થાય. એ એવું ના બોલ, અને હું લગ્ન કરે તો બોલ હું શરત લગાવી કે તારા? હારું શરત તો લગાવીને હું કદી જીતતો નહીં, અને કાકાનો લગ્ન થઈ ગયો ને તો મારું હારું લોચો પડશે, તો શરત નહીં લગાવી એમ કહી દઉં. જુઓ કાકા, આપણે છે ને શરત બરત નહીં લગાવી, તમારે તાર લગ્ન થવા હોય થો, ના થવા કોઈ નહીં, મારે હું હું તો કહીને છૂટું. હું તો એના માટે કહું ખબર, આમાં તમારી વેલિડિટી પૂરી થઈ જઈએ એટલે હવે ના જ થાય તમારો તો. તને ખબર હા લે કે હજી મારો લગ્ન થયો એવો હશે એટલે તો તું શરત નહીં લગાવતો, શરત લગાય તો ખબર પડે. અને લગ્ન તો થવાય થાય, પણ આશા તો રહેશે કે શરત લગાવી છે તે કે મારા લગ્ન થશે એમ. હા એ વાંધો નહીં, તમે તાર સપનો જોવો જ જોવો કે તમારો લગ્ન થશે એ તો જાણે ત્યાં, આ નહીં તો પેલા જન્મમાં થશે, પણ હશે ને નવ્વાણું ટકા તો નહીં જ થાય. એ સોનો મોનો છે ને અહીંથી હેડવાન કર ને, નહીં થાય નહીં થાય વાડી આવી જાય છે ત્યાંથી. હું તો છે ને આ હેડ્યો, પણ લગ્ન તો નવ્વાણું ટકા તો નહીં જ થાય.